દિવસભરની ઘટનામાંથી અમુક ઘટના ખૂબ ચર્ચામાં રહેતી હોય છે. એવી જ વિશેષ ઘટનાને આપણે વિસ્તારથી સમજીએ. બનાસકાંઠા પાલનપુર શહેર અત્તરો, ફૂલો અને શાયરોની નગરી તરીકે જગવિખ્યાત છે. આ સિવાય શહેરની અનેક ધરોહરો પાલનપુરની કીર્તિને ચાર ચાંદ લગાવતી હતી, પરંતુ તંત્રની ઉદાસીનતાને કારણે શહેરની મીઠી વાવ જેવી ધરોહર મૃત સમાન બની ગઈ છે. થોડા દિવસ પહેલા સૌથી મોટા ટીવી શોમાં કોણ બનેગા કરોડપતિમાં મીઠી વાવનો પ્રશ્ન પૂછાયો હતો. જો કે શહેરની શાન ગણાતી મીઠી વાવ હાલ કડવી ભાસી રહી છે, ત્યારે આ ધરોહરને બચાવવા સ્થાનિક લોકો સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાનું પાલનપુર શહેર અંતર અને ફૂલોની સુગંધ માટે એક સમય વખણાતું હતું. આ શહેર પોતાની સાતસો વર્ષથી વધારે જૂની ઐતિહાસિક મીઠી વાવ માટે પણ જાણીતું છે, પરંતુ પુરાતત્વ ખાતાની નબળી કામગીરીને કારણે ઐતિહાસિક વારસો ધૂળ ખાઈ રહ્યો છે. પાલનપુર શહેરના બહાદુરગંજ વિસ્તારમાં આવેલી મીઠી વાવ વિશે કહેવાય છે કે તેમાંથી નવાબી શાસન વખતે સમગ્ર પાલનપુર શહેરને મીઠું પાણી મળી રહેતું. અઢારમી સદીની પશ્ચિમ વિમુખ અને ચાર માળની અને ફૂટને જોડતી પડથાર ધરાવતી આ વાવ આરસ અને રેતિયા પથ્થરમાંથી બનેલ છે. પ્રવેશદ્વારને બે ટોડા છે. અંદર જોવા મળતી પ્રતિઓમાં ચતુર્ભુજ ગણેશ, બ્રહ્મ સાવિત્રી, અપ્સરાઓ, નૃત્યાંગનાઓ, શૃંગાર શિલ્પોનો સમાવેશ થતો હતો. પરંતુ હાલ આ મીઠી વાવની કોઈ પણ રીતે કાળજી લેવામાં આવી હોય તેવું નજરે નથી પડતું. મીઠી વાવમાં નજરે કરતા ઠેર ઠેર કચરો જોવા મળી રહ્યો છે. તંત્રની બેદરકારીના પગલે વાવમાં રહેલી કોતરણી કામ કરેલી કલાત્મક મૂર્તિઓ કેટલીક ખંડેર હાલતમાં છે તો કેટલીક ચોરાઈ ગઈ છે. હાલના વડાપ્રધાન અને એક સમયના ગુજરાતના મુખ્ય પ્રધાન નરેન્દ્ર મોદી પંદર ઓગસ્ટ બે હજાર આઠના રોજ ત્રણ દિવસ સુધી પાલનપુર શહેરની મુલાકાતે હતા. દરમિયાન શહેરના જૂના વારસા સ્થિતને લઈને ગ્રાન્ટ આપવાની જાહેરાત પણ કરી હતી, પરંતુ તંત્રની ઉદાસીનતાને લઈને આજ દિન સુધી કશું જ થયું નથી.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં સાતસો વર્ષ અગાઉ રાજા સિદ્ધરાજસિંહના માતાજી મીનળ દેવી હતા. મીનળ દેવી દ્વારા આજે કૂવો હતો, કૂવો ખોદાવવામાં આવ્યો હતો અને આ કૂવામાંથી મીઠું પાણી નીકળતું હતું અને આ મીઠું પાણી આખું પાલનપુર પીતું હતું. પરંતુ આ સીધા દ્રશ્યો તમને એ જગ્યાના બતાવવામાં આવી રહ્યા છે કે સાતસો વર્ષ અગાઉ આ જે જગ્યામાંથી મીઠું પાણી નીકળતું હતું અને આખું શહેર આ મીઠું પાણી મીઠી વાવમાંથી પીતું હતું. પરંતુ તંત્ર અને સરકારના પાપના દોષે આજે આ વાવ છે એ વાવ નહીં પરંતુ એક ગટરનું સામ્રાજ્ય બન્યું છે.
ખાસ કરીને કહી શકાય કે આ જે વાવ છે, આ વાવ રાજા રજવાડા વખતની છે, વર્ષો જૂની છે, પરંતુ તંત્રની જાળવણીને ન રાખવાને કારણે આજે તેની દુર્દશા જોવા મળી રહી છે. ખાસ મહત્વની એ વાત છે કે બીબીસીમાં આ મુદ્દે એક પ્રશ્ન પૂછાયો હતો જે વિશ્વ લેવલે લોકોએ જોયો હતો, પરંતુ આજે એની જાળવણી છે, જાળવણી આજે ખાડે ગઈ છે. કહી શકાય કે સરકાર દ્વારા અનેક જે ડે ઉજવવામાં આવે છે, પરંતુ જેની જાળવણી કરવામાં આવે છે, આ એની જાળવણી કરવામાં ક્યાંક ને ક્યાંક સરકાર નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે પુરાતત્વ વિભાગ દ્વારા તેના જે પાછળ ખર્ચ કરવામાં આવે છે, આ ખર્ચ ક્યાંક ને ક્યાંક પાણીમાં જતું હોય તેવું લાગી રહ્યું છે. જેના પગલે જે સ્થાનિક લોકો છે, લોકોમાં ક્યાંક ને ક્યાંક તંત્ર અને પુરાતત્વ વિભાગ સામે નારાજગી વ્યક્ત કરવામાં આવે છે. કારણ કે સરકાર એક બાજુ વિકાસની મોટી મોટી વાતો કરે છે વાતો કરે છે, પરંતુ જે હકીકતમાં જે જગ્યા છે, જે ધરોહર છે, આ ધરોહર વર્ષોથી જાણીતી છે, પરંતુ તેને હાલ ખંડેર હાલતમાં છે. સીધા તમને આ દ્રશ્યો મીઠી વાવના બતાવવામાં આવી રહ્યા છે. ઠેર ઠેર જે કોતરણી કરવામાં આવી હતી, કોતરણીના જે દ્રશ્યો છે, દ્રશ્યો ક્યાંક ને ક્યાંક હાલ તો ખંડેર હાલતમાં જોવા મળી રહ્યા છે. કારણ કે જે તંત્ર છે તંત્ર છે તંત્રના પાપે જે ખંડેર હાલતમાં બનેલી આ મીઠી વાવ ગંદકીના સામ્રાજ્યથી ખદબદી ઉઠી છે. પરંતુ જે નગરપાલિકા છે, પુરાતત્વ વિભાગ છે, એ ક્યાંક ને ક્યાંક રસ દાખવતું નથી. આ સીધા દ્રશ્યો તમને આ કોતરણી છે, વર્ષો પહેલાં જે રાજ રજવાડું હતું તે વખતે આ એની કોતરણી કરવામાં આવી હતી અને આ જ મીઠી વાવમાંથી પાલનપુર સહિત જે લોકો છે, આ લોકો મીઠી વાવમાંથી પાણી પીતા હતા, પરંતુ હાલમાં આ જે વાવ છે એ ગંદકીથી ખદબદી ઉઠી છે. સ્થાનિક લોકોએ તંત્રને અનેક રજૂઆતો કરી છે, પરંતુ રજૂઆત કરવા કરવા છતાંય તંત્ર આ કામ કરવામાં ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહ્યું છે. સ્થાનિક લોકો છે, લોકોએ કયા પ્રકારની રજૂઆત કરી છે, શું છે આ વાવની મીઠી વાવની મુખ્ય ધરોહરા, એ આપણે લોકો જોડે જાણીશું. દાદા, આ જે વાવ છે, વાવનો ઐતિહાસિક કથા શું છે?
અ, વાવ એ દેખવા જઈએ ને તો પાલનપુરનો અને બનાસકાંઠા અ, એક અ, નવાબો અને અત્તરોની આ નગરી હતી અને એ નગરીના અંદર સાતસો વર્ષ પહેલાંની વાત છે કે સાતસો વર્ષ પહેલાં અ, પાતાળેશ્વર મહાદેવમાં રાજા જી- સિદ્ધરાજ જયસિંહનો જન્મ થયો હતો. માતા મીનળ દેવીએ જન્મ આપ્યો હતો અને માતા મીનળ દેવી જ્યારે એમને લઈને અહીંયાથી નીકળ્યા હતા આ રસ્તા ઉપરથી મીઠી વાવ તરફથી, અને એ વખતે અહીંયા એક મોટા ખાડાના અંદરથી પાણી ખળખળ વહેતું હતું અને માતાએ જ્યારે પાણી પીધું તો એમને લાગ્યું કે ભાઈ આ પાણી બહુ મીઠું છે અને એ મીઠા પાણીને એમને લાગ્યું કે અહીંયા એક સરસ મજાની વાવ બનાવવામાં આવે, કારણ કે કુદરતે અ, પાણી આપ્યું છે તો એનો ઉપયોગ સદુપયોગ જનતા માટે થાય, કારણ કે રાજા રજવાડાઓ હંમેશા જનહિત માટે વિચારતા હતા અને એવું જ મીનળ દેવીએ વિચાર્યું હતું. અને એમના જ કૌટુંબિક સગા જે હતા અ, તાલે ઉમદ ખાનજી, જે અહીંયા શાસન કરતા હતા, એમનું નવાબ સાહેબનું રાજ હતું અને નવાબ સાહેબને બોલાવ્યા અને નવાબ સાહેબથી ચર્ચા કરી કે આ પાણી અહીંયા મીઠી વાવ બનાવવામાં આવે. એમણે કાચી મીઠી વાવ મીનળ દેવીએ બનાવી હતી અને એના પછી તાત્કાલિક અ, મકરાણાથી આરસના પથ્થરો મંગાવી અને ભારતભરમાંથી કલાત્મક કોતરણીના કારીગરો બોલાવી અને એટલી સરસ મજાની કલાત્મક કોતરણીની મૂર્તિઓ અહીંયા જ્યારે ફિટ કરવામાં આવી હતી અને એટલી જાહો જલાની અને ઝાકળ માકળ જે હતું, કારણ કે મને યાદ છે કે મારા મધર અમને લઈને આવતા હતા નાનું ત્યારે અમને બહાર ઊભા રાખતા હતા અને આટલા બધા પગથિયા હોવા છતાં આ પાણી ત્યાંથી ભરી અને મહિલાઓ અને પુરુષો આટલું બધું જ્યારે સુશોભિત વસ્તુઓ દેખતા હતા તો એમનો થાક ઉતરી જતો હતો. અને એ મીઠી વાવ અડધા ઉપર પાલનપુરે અને પાણી પીધું છે. અને અહીંયા જે વખતે જે ભિસ્તી સમાજના લોકો હતા તે પખાલથી આ પાણી વેચતા હતા, એમની રોજગારી પણ ચાલતી હતી અને એક સરસ મજાનું આ એક ઐતિહાસિક અમારું ધરોહર હતી. અને આજે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે ખૂબ જ જર્જરિત હાલત છે. સરકાર જેમ જેમ નવાબી શાસન થતું ગયું તેમ તેમ નવીનતા આવતી ગઈ, લોકો જૂનું ભૂલતા ગયા અને એ જ પરિસ્થિતિ આજે મીઠી વાવની થઈ છે અને લોકો ભૂલી ગયા છે અને જર્જરિત હાલતમાં છે. અને હું સૌથી વધારે નબળી નેતાગીરી અને નબળા વહીવટકર્તાઓના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ખરેખર જો આને રિનોવેશન કરવામાં આવ્યું હોત, હું પંદર આઠ બે હજાર આઠના રોજ માનનીય પ્રધાનમંત્રી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ત્રણ દિવસના પાલનપુરના મુકામ કર્યો હતો. એ વખતે એમણે મીઠી વાવની આ દુર્દશાની જ્યારે એમને વિગત મળી તો એમનું હૃદય કંપી ઉઠ્યું હતું અને તાત્કાલિક સ્ટેજ ઉપરથી પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ રિનોવેશન કરવા માટે પુરાતત્વ વિભાગને આદેશ કર્યો હતો. પણ આજ દિવસ સુધી એ ગ્રાન્ટ ક્યાં ગઈ ખબર નથી. ઇન્ટરનેશનલ લેવલની વાત કરું તો કેબીસીના અંદર જ્યારે આપણો જે બિગ બી અમિતાભ બચ્ચન મીઠી વાવનો પ્રશ્ન પૂછતો હોય કેબીસીના અંદર અને એક સાઉથ ઇન્ડિયન લેડીઝ એનો જવાબ વાવડી તરીકે આપતી હોય, સાહેબ આનાથી મોટી અમારી ગર્વની વાત કઈ. પણ અમારું સૌથી મોટું દુઃખદ વાત એ છે કે આજે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ ખરેખર નબળી નેતાગીરીના કારણે, કારણ કે આનંદીબેન પટેલને હું સલામ કરું છું કે તેમની સબળ નેતાગીરીના કારણે રાણકી વાવ આજે સુશોભિત થઈ ગઈ છે, પણ અમારી મીઠી વાવ આજે અસ્વસ્થ હાલતમાં પડી છે અને એક આ ઐતિહાસિક ધરોહર છે. અને માનનીય કલેક્ટર સાહેબ કે મુખ્યમંત્રી સાહેબ અને પ્રધાનમંત્રીશ્રીને પણ હું વિનંતી કરું છું કે કોઈ પણ ભોગે સાહેબ અમારી આ મીઠી વાવને રિનોવેશન કરવામાં આવે. અમારી લાગણીઓ અહીંયા જોડાયેલી છે, અમે અમારા સપના છે સાહેબ, અમારા સપના પૂરા કરવા હવે સરકારશ્રીના હાથમાં છે.
તો આ હતા સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા અને પુરાતત્વ વિભાગ દ્વારા ક્યાંક ને ક્યાંક બેદરકારી, એમની બેદરકારીને કારણે આ જે વાવ છે આજે ખંડેર હાલતમાં છે. પરંતુ પ્રશ્ન એ છે કે જો બીબીસીમાં આટલો મોટો પ્રશ્ન પૂછાતો હોય અને વિશ્વ સ્તરે તેની નામના હોય અને જે અન્ય રાજ્યના લોકો આ જે બાબત છે આ બાબતથી જાણતા હોય, પરંતુ સ્થાનિક તંત્ર છે, પુરાતત્વ વિભાગ છે, નગરપાલિકા છે, રાજ્યના મુખ્યમંત્રી છે, વડાપ્રધાન છે, પરંતુ આ લોકો કેમ આ બાબતથી અજાણ છે તેને લઈને અનેક સવાલ ઊભા થયા છે.
દેશના સૌથી લોકપ્રિય ટીવી શો કોન બનેગા કરોડપતિમાં જેના નામનો પ્રશ્ન પૂછાયો તે મીઠી વાવ એક અનમોલ ધરોહર હોવાથી પાલનપુરમાં ફરવાલાયક સ્થળોમાં તેનું નામ લખવામાં આવ્યું છે. પરંતુ વાવની કેટલીક મૂર્તિ ખંડેર અને જર્જરિત બની ગઈ છે. તેની દરકાર લેવાનો સમય કોઈની પાસે નથી. સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવે છે, પરંતુ ખરેખર આવા ઐતિહાસિક સ્થળોને જ સ્વચ્છતાની તાતી જરૂર છે.
પુરાતત્વ વિભાગે તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગીને આવી મીઠી વાવ જેવી અનમોલ ધરોહરને બચાવશે કે પછી બચી ગયેલી ધરોહર ફક્ત ભૂતકાળ બનીને માત્ર નામશેષ રહી જશે?
પાલનપુરની અસ્મિતા કહી શકાય એવી મીઠી વાવ, જે મીઠી વાવ મીઠી વાવ વિસ્તારમાં આવેલી છે. આજ દિન સુધી ઘણી બધી સરકારી દ્વારા અહીંયા આવ્યા, પણ ખાલી આવી અને શોર સબારા કરીને જતા રહે છે. અમારા આગેવાન એવા સીતાપ કાકા નરેશભાઈ ચૌહાણ દ્વારા સરકારને ઘણીવાર રજૂઆતો કરી, ઘણા પત્રકારો લોકોને પણ અહીંયા લાયા, પણ કશું આજ સુધી કશું થયું નથી. એક સમય એવો હતો કે મીઠી વાવનું મીઠી વાવમાં આજુબાજુના પાલનપુરના એંસી ટકા લોકો અહીંથી ચોખ્ખું પાણી પીતા હતા, અને આજે આ જે મીઠી વાવ છે એકદમ સુમસાન થઈ ગઈ છે. કંઈ અહીંયા જે સારી સારી મૂર્તિઓ ખોદ હતી એ મૂર્તિઓ પણ નથી જોવા મળતી. મારી સરકારને એક નમ્ર વિનંતી છે કે આ મીઠી વાવને અમારી રાણકી વાવની જેમ તમે જેમ પ્રસિદ્ધ કરી છે એવી નહીં, પણ એમાં સિત્તેર એંસી ટકામાં સુધારો કરીને આવી સારી બને અને લોકોને જે જોવાલાયક બને એવી અમારી નમ્ર વિનંતી.
નગરપાલિકા દ્વારા શું કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે?
નગરપાલિકા દ્વારા દિવાળી આવે એટલે લાઇટિંગ કરવામાં આવે છે અને એના બે દિવસ સફાઈ કરવામાં આવે છે, બસ, બીજું કશું કરવામાં આવતું નથી.
પાલનપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલ મીઠી વાવ એ આપણી ખૂબ જ પુરાણી ધરોહર છે અને ઘણા સમયથી પાલનપુર નગરપાલિકા એનો જે પણ કહેવાય ને સાફ સફાઈથી લઈને તમામ પ્રકારની એ વ્યવસ્થા હતી, પણ પરંતુ પાછલા ઘણા સમયથી પુરાતત્વ વિભાગે એને દત્તક લીધેલી છે અને હાલ પુરાતત્વ વિભાગ દ્વારા એની જાળવણી કરવામાં આવે છે.
Dinesh Thakor, Divyang news, Banaskantha.